જસદણ તાલુકામાં આવેલ ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીના પાવન અવસર પર શિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં હજારો શિવભક્તોએ દાદાની માથું ટેકવી ધન્યતા અનુભવી. rajkot જિલ્લાના અને જસદણ તાલુકાના પંચાળામાં અતિ પૌરાણિક ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી. જોકે ઘેલા સોમનાથ મહાદેવ પાટણ સોમનાથના ઇતિહાસ સાથે સંકળાયેલ છે. આ શિવલિંગ ઇતિહાસ જોવા જઈએ તો 1457માં શિવલિંગ પાટણ સોમનાથથી મીનળદેવી, હમીરજી ગોહિલ, વેજલ ભટ્ટ, વેગડો ભીલ, ઘેલો વાણિયો સહિતનાઓએ આ શિવલિંગ પાટણ સોમનાથથી ઘેલા સાંસદ સુધી પહોંચાડવા શહીદી વહોરી હતી અને અનેક બ્રાહ્મણોએ પણ આ શિવલિંગ પાછળ બલિદાન આપ્યા હતા. એ ઇતિહાસ હાલ ઘેલા સોમનાથ મંદિરના પટાંગણમાં કંડારાયેલો છે. આ ઘેલા સોમનાથ મહાદેવનું શિવાલય પાટણ સોમનાથ જેટલું જ પ્રચલિત છે અને આ ઘેલા સોમનાથ દાદાના દર્શન આજમાં મહાશિવરાત્રી હોય ત્યારે શિવભક્તો દાદા દર્શન કરવા લાંબી કતાર જોવા મળી હતી. આજે મહાશિવરાત્રીના દિવસે અંદાજે 25થી 30 હજાર જેવા શિવભક્તોએ દાદાની માથે ટેકવી અને ધન્યતા પ્રાપ્ત કરી હતી. આ ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા gujarat સહિત દરેક રાજ્યના શિવભક્તો અહીં દર્શન કરવા અચૂક આવી પહોંચે છે. આ ઘેલા સોમનાથ દાદાની જે ભક્ત માનતા રાખે છે તેની માનતા ફળીભૂત થાય છે. આ ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં બારે માસ અન્નક્ષેત્ર વિનામૂલ્યે આપવામાં આવે છે અને આજે મહાશિવરાત્રીના દિવસે ફરાળની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જોકે આ ઘેલા સોમનાથ મહાદેવનું શિવાલય.
મારું નામ હસમુખ પ્રાણજીવનભાઈ જોશી છે. હું અહીંયા છેલ્લા 5 વર્ષથી પૂજારી તરીકે નિમણૂક છું. મંદિરની અંદર આપણે આજે શિવરાત્રિ છે તો સવારના 5 વાગ્યાથી લઈ સવારે 5 વાગે મંગળા આરતી થઈ, ત્યારે યાત્રિકો ઘણા આવેલા, શિવભક્ત ઘણા આવેલા. ત્યાર પછી 5:30 બધા લોકો અંદર પૂજા કરવા માટે આવેલા. ત્યાર પછી 11 વાગે મહાપૂજા કરવામાં આવે છે. અહીંયા 11 વાગે મહાપૂજા કરી 12 વાગે આરતી થઈ છે. પછી બપોરે અત્યારે 3:30 વાગે અર્ધનારીશ્વરનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી અત્યારે 7:30 વાગે આરતી થશે, દીપમાળા થશે અને રાતના 4 પ્રહરની પૂજા થશે અને 4 પ્રહરની આરતી થશે. તેમાં ઘણા શિવભક્તો પૂજાનો લાભ લેશે અને યાત્રિકો દર્શનનો લાભ પણ લેશે.
ઘેલા સોમનાથ બહુ જ પૌરાણિક મંદિર છે. અમે વર્ષોથી અહીં આવી છીએ. અતૂટ શ્રદ્ધા રાખીને જે કોઈ પણ માનતા કરે છે એની પૂરી થાય છે. દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે. અમે દર વર્ષે આવી છીએ અને શ્રાવણ મહિનામાં અમારે અહીંયા ધજાનો બી પ્રોગ્રામ હોય છે મારા ભાઈનો, અને અહીંયા અમે શિવલિંગને સાફો પણ પહેરાવી છીએ અને જે બી કોઈ પણ માનતા રાખીએ અહીંયા પૂરી થાય છે. એટલી શ્રદ્ધાથી અમે અહીંયા ઘેલા સોમનાથ દર્શન કરવા આવી છીએ અને વર્ષોથી આવી છીએ. આ પૌરાણિક મંદિર છે અને ખૂબ જ ભાવુક લોકો અહીંયા આવે છે જેની કોઈ સીમા નથી અને અતૂટ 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 વિશ્વાસ રાખે ને એટલે દાદા બધી મનોકામના પૂર્ણ કરે છે. અને અમે તો rajkotથી વર્ષોથી આવી છીએ અહીંયા.
મહાદેવ. દિવ્યરાજ શિવાળા જસદણથી હું અહીંયા ઘેલા સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવવા આવ્યો છું. ખૂબ જ સરસ અને એકદમ આસ્થાભર્યું વાતાવરણ આજે જોવા મળ્યું છે અહીંયા મહાશિવરાત્રિના પર્વ પર. અહીંયા આવીને તમામ ભક્તજન જે અહીંયા મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવે છે એની તમામ મનોકામના પ્રભુ ખોબલે ખોબલે એની મનોકામના પૂરી કરે છે. તો તમામ ભક્તજનો એકવાર અવશ્ય આખા ગુજરાતમાંથી કે આખા ભારત કે દુનિયા દેશમાંથી અહીંયા આવીને લોકો ભગવાન પાસે શીશ ઝુકાવે છે, તો આપ પણ આવો અને અહીંયા ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવીને આપની મનોકામના પૂર્ણ કરો.
મારું નામ મનુભાઈ બી શીલું. હું ઘેલા સોમનાથ મંદિરના માનદ વહીવટદાર તરીકે સેવા આપું છું. આ ઘેલા સોમનાથ મંદિર ઐતિહાસિક 750 વર્ષ પહેલાંનું પૌરાણિક છે અને આખા ભારત દેશનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. આજે સંવત 2075ના મહાવદી તેરસ અને મહાશિવરાત્રિ અને પાછો સોમવાર એટલે શિવનો વાર હોવાથી આજે આ મંદિરમાં અંદાજિત 40-50 હજાર ભાવિકોએ ઘેલા સોમનાથ દાદાના દર્શનનો લાભ લીધેલ છે અને 10થી 12 હજાર ભાવિકોએ ફરાળ પ્રસાદનો લાભ લીધેલ છે. આ મંદિર સરકારશ્રી ટ્રસ્ટ છે, એના અધ્યક્ષ કલેક્ટર rajkot છે અને ઉપાધ્યક્ષ નાયબ કલેક્ટર જસદણ છે, સભ્યશ્રી મામલતદાર જસદણ છે અને 14ની એક કમિટી છે લોકલ. આ મંદિરની અંદર અન્નક્ષેત્ર ચાલે છે, એ દાતાના સહયોગથી મંદિર ટ્રસ્ટ ચલાવે છે. ગૌશાળામાં છે, કબૂતરને તણ નાખવામાં આવે છે અને આ શિવનો જે તહેવાર હોય, દર શિવરાત્રિ તો દર મહિને આવતી હોય છે, ત્યારે પણ અમે ઉજવણી કરી છે. પણ આ મહાશિવરાત્રિ અંદર ભવ્ય ઉજવણી કરી છે. બપોરે 11 વાગ્યે મહાપૂજા, 12 વાગ્યે મહાઆરતી, સાંજે 7 વાગ્યે આરતી, રાત્રે 9 વાગ્યે આરતી, રાતે 12 વાગ્યે આરતી, રાતે 2 વાગ્યે આરતી અને સવારે 4 વાગ્યે આરતી. એમ આજ શિવરાત્રિ આખો રાત્રિ ચારે પહોરની પૂજા થશે. અને અમારા પૂજારી શ્રી હસુભાઈ જોશી દરરોજ દાદાને જુદો જુદો શણગાર કરે છે અને હજારો યાત્રિકો અહીં આવે છે અને આ જે દર્શનાર્થીઓ દર્શનમાં આવે છે એની જે મનોકામના હોય એ દાદા પૂરી કરે છે. એટલે ઘણા પણ શ્રદ્ધાથી માનતા રાખતા હોય એ માનતા પૂરી કરવા પણ આવે છે. આ gujarat રાજ્યમાંથી, મહારાષ્ટ્રમાંથી, એમપીમાંથી, આખા સારા ભારત દેશમાંથી લોકોની અહીંયા ભીડ રહે છે.
પૂરા જંગલમાં શોભિત શિવાલય છે. ઉપેન્દ્ર તેરૈયા સાથે KTV news Gujarati, Jasdan.